નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
પૃથ્વી પર નર્કનો અનુભવ કરવો હોય તો આવો ભૈરવપરાની અંદર. ઘરના આંગણાની અંદર જ કાદવ કીચડનું સામ્રાજ્ય. દેવી પૂજક સમાજના લોકોને ઘરની બહાર આવવું પણ મુશ્કેલ, મહિલાઓને માથે પાણીના બેડા ઉપાડીને બહાર જવું પણ મુશ્કેલ. લખતરનો ભૈરવપરા વિસ્તાર એટલે હાલની અંદર આ ચાર ચોમાસાના ચાર મહિના સુધી નર્ક સમાન બની જાય છે. દરેકે દરેક શેરીઓની અંદર કાદવ કીચડનું સામ્રાજ્ય, દરેકે દરેક શેરીઓની અંદર પાણી નિકાલની કોઈ વ્યવસ્થા નહીં, રોડ રસ્તાના કોઈ ઠેકાણા નહીં. લોકોના જણાવ્યા મુજબ તેમના વિસ્તારમાં પાણી ભરાઈ રહેતું હોય તેઓની હાલત કફોડી થઈ જાય છે અને તેઓ મહા મુશ્કેલીએ પોતાના ઘરની બહાર પણ નીકળી શકે છે, નીકળી નીકળે છે અને સાથે કાદવ કીચડમાંથી હાલીને આવવું પડતું હોય, ગુમડા સહિત ચામડીના રોગો થાય છે, સાથે માખી મચ્છર સહિતના ઝેરી જીવજંતુઓ રાત્રિના સમયે નીકળતા હોય તેમને કરડી જવાનો ભય રહ્યો છે. તેમને ઝેરી મેલેરિયા મેલેરિયા ડેન્ગ્યુ જેવા રોગ પણ થવાનો ભય છે. આથી તેમના દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવતો અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે
આ ગામના સરપંચ હતો એટલો રસ્તો નહીં કરતા કઈ નહીં. આ મસરિયામાં અમારે મરવાનું કાકા, આ કઈ નિકાલ આવેલા આવતા નહીં, કશું નહીં. આ ભૈરવપરામાં આવું આવું જ રહેશે કાયમ, દસના દાડા આવું આવું જ રહેશે. મસરિયા બસરિયા અમારે ક્યાં જવું અને આનું શું કરવાનું? આનો કઈ નિકાલ લાવો.
આ કેટલા કેટલા વર્ષથી આ સમસ્યા છે તમારે?
આ તો કેટલા એસી નાનસી મોટો મારા ચોવીસ વર્ષ થયા તારનું બધું આવું આવું ભારું હું, હજુ આનો કઈ નિકાલ આવ્યો નથી.
તમારે રોડના રસ્તા કંઈ કોઈ દી આવ્યું નથી?
નાનસી મોટો અહીં થયો હું, કઈ કઈ કશું નથી થયું અહીંયા.
બરોબર.
આટલા વર્ષ થયા, નાનસી મોટો અહીં થયો, આ રસ્તોથી બન્યો જ નહીં.
તો અત્યારે પાણી ભરાણું તો તમને શું તકલીફ શું પડે?
આ મસરિયા બસરિયાને મારા હાલું છે, આ મારું ઘર છે, ઓલું હામુરી મારું ઘર સામે જવું છે કાકા મારે, અને મારે રહેવું છે અહીંયા. નથી ઓલો રસ્તો બનતો કે નહીં આ રસ્તો બનતો, મારે જવું છે. ના તકલીફ આ સરપંચને કહેવા જઈએ, સરપંચ એમ કહેશે કે ઓલા કણા જાઓ, ઓલા કણા જાઓ, અમારે જવું છે કણે.